હેલો.
હેલો.
આભાર કે તમે અમારા આયોજનમાં આવ્યા.
મને પણ અહીંયા આવીને ખૂબ જ ખુશી થઈ.
તમે ક્યાં કામ કરો છો?
હું એન એ એસ એમાં ફ્લાઇટ ઇજનેર તરીકે કામ કરું છું.
તમારો જન્મ ક્યાં થયો?
મારો જન્મ ઓહિયોમાં થયો હતો.
આભાર કે આવ્યા.
જન્મ આવીને ખુશી થઈ.
તમે ક્યાં કામ કરો છો?
એમાં ફ્લાઇટ. મારો જન્મ ઓહિયોમાં થયો હતો.
તમારો જન્મ ક્યારે થયો?
મારો જન્મ ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો પાસઠના રોજ થયો હતો.
તમે ક્યાં ગ્રેજ્યુએશન કરી છે?
મેં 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 ગ્રેજ્યુએશન ફ્લોરિડા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં કરી છે.
તમે પહેલીવાર અવકાશમાં શું લઈ ગયા હતા?
હું પહેલીવાર મારી સાથે ગણેશજીની નાની મૂર્તિ, ભગવદ્ ગીતા અને મારા પિતાએ હિન્દીમાં લખેલો પત્ર લઈ ગયો.
તમે મૂળ કયા દેશના છો?
મારા પિતા દીપક પંડ્યા મૂળ ભારતના ગુજરાતના છે, પરંતુ મારી માતા ઓહિયોના છે, તેથી અમે ત્યાં રહીએ છીએ.
તમારી માતાનું નામ શું છે?
મારી માતાનું નામ ઉષબાઈ બોની છે.
તમારે કોઈ ભાઈ કે બહેન છે?
હા, મારે એક ભાઈ અને એક બહેન છે. ભાઈનું નામ જય અને બહેનનું નામ દીના છે.
તમે અવકાશમાં તમે અવકાશમાં પહેલીવાર કોની સાથે ગયા હતા?
હું અવકાશમાં સૌપ્રથમ જ્હોન ડીની બોથમ સાથે ગયો.
તમારો આભાર કે તમે અમારા આયોજનમાં આવ્યા.
મને પણ આ આયોજનમાં આવીને ખૂબ જ ખુશી થઈ. હું મકવાણા આરતી એટલું કહીશ કે સુનીતા વિલિયમ્સ એ સુનીતા વિલિયમ્સના લીધે આપણને શીખવા મળે છે કે સુનીતા વિલિયમ્સની જેમ જ આપણે આપણે છોકરીઓ પણ ઘણી મહેનત કરીને આગળ પહોંચી અને સુનીતા વિલિયમ્સ ચોવીસ ચૌદ જૂનના રોજ અવકાશ ઉપર ગયા છે, પરંતુ તેમણે કહ્યું હતું કે હું પંદર દિવસમાં આવી જઈશ, પરંતુ હજુ સુધી તે આવ્યા નથી. અસ્તુ.